બાપુ, એક સુંદર મજાનો અને સમજવા જેવો પ્રસંગ છે. ઘણા લોકો આપણે કહેતા હોય કે આપણી જીંદગી કેવી છે, અને આપણને પણ ક્યારેક ક્યારેક વિચાર આવે છે અને આપણા મગજમાં આ વિચારોથી આપણે પણ વિચારતા હોઈએ છીએ કે આપણી જીંદગી કેવી છે. આપણી જિંદગી સામાન્ય રીતે ક્રિકેટમાં રમાતા વન ડે મેચ જેવી છે કે જે રીતે વન ડે મેચની અંદર 50 ઓવરો હોય છે અને એ 50 ઓવરની અંદર રમનારી ટીમે વધુમાં વધુ રન કરવાના હોય છે. એ જ રીતે આપણી જિંદગીમાં પણ આપણા નિર્ણાયક એટલે કે આપણા ભગવાને આપણે અમુક વર્ષો આપ્યા હોય છે, 50 વર્ષ, 60 વર્ષ, 70 વર્ષ, 100 વર્ષ. અને આ 100 વર્ષ કે 60 70 વર્ષની અંદર આપણે આપણા રન કરવાના હોય છે. વધુમાં વધુ રન એટલે કે આપણા સારા કાર્યો, આપણે સારા કામો કરવાના હોય છે. જે રીતે વનડે ટીમની અંદર પ્રથમ ટીમ રમનારીને જેટલા રન કર્યા હોય છે અને એની હરીફ ટીમે એના કરતાં પણ વધારે રન કરવાના હોય છે, તો એ ટીમને વિજેતા જાહેર કરવામાં આવે છે. અને એ જ રીતે આપણી જિંદગીમાં આપણે વધારેમાં વધારે સારા કર્મો કરી અને આપણું સારું પ્રદર્શન દેખાડવાનું હોય છે અને આપણે આપણા ભગવાનને રાજી રાખવાના હોય છે, અને તો જ આપણે વિજેતા જાહેર થશું. જે રીતે વનડે ટીમની અંદર એક ઓવરની અંદર 6 દડા હોય છે, એ જ રીતે આપણી જિંદગીની અંદર જેટલા વર્ષો હોય છે એ આપણી ઓવર છે અને આ એ વર્ષના જેટલા દિવસો છે એ આપણા દડા છે. એક વર્ષની અંદર 365 દિવસો હોય છે અને એક ઓવરની અંદર 6 દડા હોય છે. અને આ બંનેનું સામ્ય એટલું હોય છે કે એક ઓવરમાં જેટલા રન વધુમાં વધુ આવે અને આપણી જિંદગીમાં પણ એક વર્ષમાં જેટલા વધુમાં વધુ સારા કર્મો થાય તો સારું કહેવાય. પરંતુ એક ઓવરની અંદર એક પણ રન ન આવે તો એ ઓવરને મેડન ઓવર કહેવાય. અને આપણી જિંદગીમાં પણ જે વર્ષે આપણે એક પણ સારું કામ નથી કર્યું, જે દિવસે આપણે એક પણ સારું કાર્ય નથી કર્યું, તે દિવસે આપણી જિંદગી ફોગટ કહેવાય. વનડે ટીમની અંદર બે ટીમોમાંથી જે ટીમ વિજેતા થાય છે એ ટીમને નિર્ણાયકો દ્વારા વિજય ટ્રોફી આપવામાં આવે છે. અને આપણી જિંદગીમાં આપણા પરિવારમાંથી આપણે સારું ધર્મ કાર્ય કરીએ, આપણે સારા કર્મો કરીએ તો આપણા પરિવારને સ્વર્ગની આશા રહે છે. જે રીતે વનડે ટીમમાં વિજય ટ્રોફી મળે છે એ જ રીતે આપણા પરિવારને સ્વર્ગની ટ્રોફી મળે છે. ભગવાન દ્વારા આ ટ્રોફી આપણે આપવામાં આવે છે. અને વનડે ટીમની અંદર જે વ્યક્તિએ સારું પ્રદર્શન કર્યું હોય, એમાં જ રમનારા ખેલાડીએ એ મેચમાં સારું પ્રદર્શન કર્યું હોય, સારા રન બનાવ્યા હોય અથવા તો સારી વિકેટો લીધી હોય, એને મેન ઓફ the match જાહેર કરવામાં આવે છે. અને આપણી જિંદગીમાં પણ જે વ્યક્તિએ, આપણા પરિવારમાં જે વ્યક્તિએ સારા દાન પુણ્ય કર્યા હોય, સારા કર્મ કર્યા હોય, અને એ વ્યક્તિને આપણા નિર્ણાયક એટલે કે ભગવાન દ્વારા એને મોક્ષની ટ્રોફી આપવામાં આવે છે. અને આ એક નાનકડો એવો પ્રસંગ છે કે જેમાં તમને સમજાણું હશે કે આપણી જિંદગી વન ડે ટીમ જેવી છે અને આપણી જિંદગીની અંદર આપણે સારા કર્મો કરી અને આપણા રનનો ખડકલો કરીએ, આપણે સારું પ્રદર્શન કરી અને મેન ઓફ the match જાહેર થઈએ અને આપણે મોક્ષની પ્રાપ્તિ મેળવીએ અને આપણે ફરી પાછું આ જિંદગીના આમ જન્મ મરણના ચક્કરમાં પડવું ના પડે અને આપણા પરિવારને પણ આપણે સ્વર્ગની ટ્રોફી પ્રાપ્ત કરાવીએ અને આપણે આગળ ને આગળ સતત આપણા પ્રેરણાશીલ બનાવીએ એવું આપણે વિચારવાનું છે. આ નાનકડો પ્રસંગ જેને સમજાય એને વંદન. પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.